નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Upesh Modi Om Education Unjha ધોરણ 10ના ગણિતના વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, જે રીતે આપણો વર્ગખંડમાં એક પછી એક ગણિતના તાસમાં જેમ અભ્યાસક્રમ આગળ ચાલે છે, એવી જ રીતે આપના એક પછી એક વિડીયોમાં દરરોજ આપણે અભ્યાસક્રમ આગળ ધપાવવા માટે પ્રયત્ન કરીએ છીએ. અમારો આશય છે કે આપ સૌને વર્ગખંડમાં જેવું વાતાવરણ પ્રાપ્ત થાય છે તેવું વાતાવરણ ઓનલાઈન પ્રાપ્ત થાય. વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણે પ્રકરણ નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એટલે શું તે અને તેના સહગુણકો સાથે સમીકરણનો પ્રકાર એના વિશે આપણે જોઈ ગયા. હવે આજે આપણે ત્યાંથી આગળ વધીએ છીએ. ઉદાહરણ નંબર 1 આલેખની રીતે જે છે એનો અભ્યાસ કરીએ. જોઈએ ઉદાહરણ નંબર 1, સમીકરણ યુગ્મ x વત્તા 3y બરાબર 6 સમીકરણ 1 અને 2x ઓછા 3y બરાબર 12 સમીકરણ નંબર 2 સુસંગત છે કે નહીં તે આલેખની મદદથી ચકાસો. આલેખની મદદથી જણાવવાનું છે કે આ સમીકરણ સુસંગત છે કે નહીં. એકવાર ગઈકાલનું રિપીટ કરી દઈએ. સુસંગત એટલે શું? જો જે આપણને યુગ્મ આપ્યું છે એનો એક અથવા તો અનંત ઉકેલ મળે તો આપણે કહીશું સુસંગત છે. પરંતુ જો તેનો ઉકેલ મળે નહીં, એટલે કે બંને રેખાઓ સમાંતર હોય તો આપણે કહી શકીશું કે સુસંગત નથી. ચલો તો જોઈએ આપણે ઉદાહરણ નંબર 1. સમીકરણ છે x વત્તા 3y બરાબર 6. આપણને પહેલું સમીકરણ આપેલું છે અને 2x ઓછા 3y બરાબર 12 સમીકરણ નંબર 2. બંને સમીકરણને આપણે y સ્વરૂપમાં ફેરવીશું, ત્યાર પછી x ની જુદી જુદી કિંમતો માટે y ની જુદી જુદી કિંમતો મેળવીશું. ચલો, પહેલું જે સમીકરણ છે એને આપણે y સ્વરૂપમાં લખીએ. તો સમીકરણ 1 ને y સ્વરૂપમાં લખતા માટે 3y બરાબર 6 માઇનસ x, માટે y બરાબર 6 માઇનસ x છેદમાં 3. બરાબર. હવે x ની જુદી જુદી કિંમતો લઈએ અને એની સાથે y ની કિંમતો આપણે મેળવીએ. X ની કિંમત આપણે લઈએ 0. તો અહીંયા લખીએ, જો x બરાબર 0 તો y બરાબર 6 માઇનસ 0 ભાગ્યા 3, એટલે કે 6 ભાગ્યા 3 બરાબર 2, બરાબર છે? માટે આપણને અહીંયા પ્રાપ્ત થશે 2. ત્યાર પછી બીજી કિંમત લઈએ. કિંમતો એવી લઈશું કે જેથી કરીને આપણો અહીંયા જે જવાબ છે એ બને ત્યાર સુધી અપૂર્ણાંક આવે નહીં, જેથી આલેખ દર્શાવવામાં સરળતા રહે. 3 લઈએ તો 6 માંથી 3 જાય તો 3 અને 3 છેદમાં 3 એટલે 1. તો બીજી કિંમત આપણે લઈએ x બરાબર 3, તો y બરાબર 6 માઇનસ 3 ભાગ્યા 3, એટલે કે 6 માંથી 3 એટલે 3 ભાગ્યા 3 માટે 1. તો 3 લઈએ x બરાબર, તો y બરાબર આપણને મળશે 1. બે કિંમતો બહુ થઈ ગઈ, બરાબર છે? પરંતુ જો કોઈ સરળ ઉદાહરણ હોય તો એક વધુ આપણે લઈશું કે જેથી કરી કદાચ માની લો કે ગણતરીમાં કોઈ જગ્યાએ મિસ્ટેક આવી જાય તો ત્યાં આપણો દાખલો ખોટો પડે નહીં, આપણને ખ્યાલ આવી જાય. ત્રીજું લઈએ. ચલો, હું અહીંયા 6 માંથી 6 બાદ કરું તો 0 ભાગ્યા 3 એટલે 0 પ્રાપ્ત થાય. તો અહીંયા લઉં x બરાબર 6, તો y બરાબર 6 માઇનસ 6 ભાગ્યા 3 is equal to 0. તો અહીંયા 6 લઉં તો અહીંયા મને પ્રાપ્ત થશે 1, બરાબર? તો આ જે પ્રથમ સમીકરણ હતું, પ્રથમ સમીકરણ ઉપરથી આપણને આ પ્રથમ રેખા માટેના અલગ અલગ બિંદુઓ પ્રાપ્ત થયા. ત્યાર પછી સમીકરણ 2 ને એ જ રીતે વાય સ્વરૂપમાં ફેરવતા, સમીકરણ 2 ને વાય સ્વરૂપમાં લખતા તો 2x ઓછા 3y બરાબર 12, માટે 3 2x ને સામે લઈ જઈએ તો અહીંયા થશે માઇનસ 3y બરાબર 12 ઓછા 2x, માટે માઇનસ વાય બરાબર અહીંયા થશે 12 ઓછા 2x ભાગ્યા 3, માટે વાય બરાબર 2x minus 12 છેદમાં 3. અહીંયા માઇનસ મેં ઉડાડ્યા સામ સામે, તો અહીંયા માઇનસના પ્લસ થયા, આ પ્લસના માઇનસ થયા, બરાબર છે? ચલો, હવે આ જે સમીકરણ મળ્યું એમાં એક્સની જુદી જુદી કિંમતો લઈ આપણે વાય માટે જુદી જુદી કિંમતો મેળવીએ. તો અહીંયા લખીશું એક્સ છેદમાં વાય. ચલો, એક્સ બરાબર અહીંયા 0 લેવામાં આવે તો 0 એટલે 0 માઇનસ 12 એટલે 12 ભાગ્યા 3 બરાબર 4, એટલે કે માઇનસ 4 આપણને પ્રાપ્ત થાય. તો પહેલા આપણે લઈએ એક્સ બરાબર 0, માટે વાય બરાબર 2 ગુણ્યા 0 ઓછા 12 ભાગ્યા 3, એટલે 0 માંથી 12 ગયા, માઇનસ 12 ભાગ્યા 3 બરાબર માઇનસ 4.
તો એક્સની કિંમત જો 0 લેવામાં આવે તો વાયની કિંમત પ્રાપ્ત થાય છે -4. ત્યાર પછી આપણે બીજું લઈએ, દાખલા તરીકે 3 લઈશું તો શું થશે જોઈએ. 3 દુના 6, 6 માઇનસ 12 એટલે -6 ભાગ્યા 3, તો પણ આપણને પૂર્ણાંક સંખ્યા મળશે. એક્સ બરાબર 3 માટે વાય બરાબર 2 3 ઓછા 12 ભાગ્યા 3, એટલે 3 દુના 6, 6 ઓછા 12 એટલે કે ઓછા 6 ભાગ્યા 3 બરાબર ઓછા 2, બરાબર. તો જો એક્સ બરાબર 3 લઈએ તો વાય બરાબર કેટલા પ્રાપ્ત થાય છે? વાય બરાબર પ્રાપ્ત થશે ઓછા 2. અને સમીકરણ સરળ છે, તો ત્રીજી કિંમત લઈએ. હું અહીંયા ઓછા 3 લઉં તો ઓછા 3 ગુણ્યા 2 એટલે કે ઓછા 6, ઓછા 6 ઓછા 12 એટલે કે ઓછા 18 અને 3 6 18, બરાબર, એટલે -6 જવાબ આપણને મળે. તો એક્સ બરાબર જો 3 લઉં માટે વાય બરાબર 2, અરે સોરી -3 લેવાના છે, માટે 2 માઇનસ 3 માઇનસ 12 છેદમાં 3 એટલે કે -6 માઇનસ 12 ભાગ્યા 3 એટલે કે -18 ભાગ્યા 3 એટલે કે -6, બરાબર. તો -3 લેવામાં આવે તો આપણને અહીંયા જવાબ મળશે -6. તો આપણી જે બીજી રેખા છે, બીજું સમીકરણ છે, એના માટેના બિંદુઓ આપણે મેળવ્યા. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આ બિંદુઓનો આપણે આલેખ પત્ર ઉપર જોઈએ કેવી રીતે દર્શાવવું. હા, તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આલેખ પત્ર છે. આપણે જે પ્રથમ સમીકરણ મેળવ્યું હતું એમાં એક્સની કિંમત 0 ત્યારે વાયની કિંમત 2, એટલે કે એક્સ 0 ત્યારે વાય બરાબર 2, તો 0 એ 2 એટલે કે પ્રથમ બિંદુ આપણને અહીંયા પ્રાપ્ત થશે. ત્યાર પછી બીજું બિંદુ છે 3 એ 1, એટલે કે એક્સ બરાબર 3 વાય બરાબર 1, એટલે કે બીજું બિંદુ 3 એ 1 એટલે આપણને અહીંયા પ્રાપ્ત થશે. અને ત્રીજું બિંદુ છે 6 એ 0, એટલે કે એક્સ અક્ષ ઉપર 6 અને વાય 0, એટલે કે એ બિંદુ આપણને અહીં પ્રાપ્ત થાય, બરાબર. તો આ ત્રણેય બિંદુઓને જોડતી આપણે રેખા દોરી દઈએ.
બરાબર છે? ચલો, ત્યાર પછી બીજા નંબરે સમીકરણ 2 માટે તો એક્સ જ્યારે 0 હતો ત્યારે વાય છે -4, એક્સ 0 ત્યારે વાય -4, એટલે કે પ્રથમ બિંદુ આપણને 0 અને -4, એટલે કે અહીં પ્રાપ્ત થશે. બીજું બિંદુ છે 3 -2, એટલે કે એક્સ 3 વાય -2, એટલે કે બીજું બિંદુ આપણને અહીં પ્રાપ્ત થશે 3 -2. આ આપણું બીજું બિંદુ. ત્યાર પછી ત્રીજું બિંદુ છે -3 6, તો એક્સ -3 અને વાય -6, -3 અને વાય -6, એટલે કે આ આપણું ત્રીજું બિંદુ. આ ત્રણ બિંદુઓને આપણે જોડીએ. હા, હવે શું કરીશું? આપણે આ જે રેખાઓ દોરી એ રેખાઓ પર આપણે જે સમીકરણ મેળવ્યા હતા એ સમીકરણ લખી દઈએ. તો આ સમીકરણ આપણું હતું 2x ઓછા 3y બરાબર 12, અને જે આપણે પ્રથમ રેખા દોરી તો પ્રથમ સમીકરણ હતું 3, એટલે કે એક્સ વત્તા 3y બરાબર 6. જો હવે બંને રેખાઓ આપણને આ બિંદુએ છેદતી જોવા મળે છે અને એ બિંદુએ આપણે જો ગ્રાફ જોઈએ, આલેખ જોઈએ તો એક્સ અક્ષ આપણને મળે છે 6 અને વાય મળે છે 0, બરાબર? તો એનો ઉકેલ આપણે આ રીતે લખી શકીએ. બંને રેખાઓ બિંદુ 6 0માં છેદે છે, માટે એક્સ બરાબર 6 અને વાય બરાબર 0, બરાબર? માટે એક બિંદુ આપણને પ્રાપ્ત થયું અહીંયા. તો ઉકેલ કેવો લખીશું? ઉકેલ મળે છે, આપેલ સમીકરણ યુગ્મ સુસંગત છે. આપેલ સમીકરણ યુગ્મ સુસંગત છે. તો આ થયો આપણો પહેલો દાખલો. હવે જોઈએ ઉદાહરણ નંબર 2. આલેખની રીતથી નીચેના સમીકરણ યુગ્મને એક પણ ઉકેલ નથી, અનન્ય ઉકેલ છે અથવા અનંત ઉકેલ છે તે નક્કી કરો. જે રીતે આપણે પહેલા દાખલામાં બંને સમીકરણ ઉપરથી બે રેખાઓ પ્રાપ્ત કરી અને એનું છેદ બિંદુ જોયું, એવી જ રીતે આ જ દાખલાની અંદર આપણે પ્રયાસ કરીશું. ચલો, પહેલું સમીકરણ આપણને આપ્યું છે 5x ઓછા 8y વત્તા 1 બરાબર 0. ઉદાહરણ નંબર 2, 5x ઓછા 8y વત્તા 1 બરાબર 0. અને બીજું સમીકરણ આપણને આપેલું છે 3x minus 24 છેદમાં 5y વત્તા 3 છેદમાં 5 બરાબર 0. આ છે સમીકરણ 1. આ આપણને આપ્યું છે સમીકરણ નંબર 2. સમીકરણ નંબર 2 સહગુણકો અપૂર્ણાંકમાં છે, માટે એને પૂર્ણાંકમાં ફેરવી દઈએ, બરાબર? તો સૌથી પહેલા શું કરીશું? આ સમીકરણને જો 5 વડે ગુણીએ તો બધા જ પદો 5 સાથે ગુણાય, 5 5 ઉડી જાય. અહીંયા આપણું સમીકરણ કેવું થઈ જશે? બધા જ સહગુણકો આપણને પૂર્ણાંકમાં મળશે. તો અહીંયા લખીએ સમીકરણ 2 ને 5 વડે ગુણતા, તો અહીંયા પણ 5 વડે ગુણીએ એટલે 15x minus 24 છેદમાં 5 ગુણ્યા 5, 5 5 ઉડી જાય એટલે આપણને પ્રાપ્ત થશે 24 છેદમાં વાય. એવી જ રીતે અહીંયા પ્રાપ્ત થશે 3, 0 ગુણ્યા 5 બરાબર 0. આખા બધા જ પદોની અંદર 3 સામાન્ય છે, 3 8 તરી 24, 5 તરી 15, બરાબર? તો સમીકરણને 3 વડે ભાગી દઈએ, બરાબર? તો 3 પંચા 15, એટલે કે અહીં થશે 5x ઓછા 8y વત્તા 1 બરાબર 0. આ સમીકરણ નંબર 2. જો વિદ્યાર્થી મિત્રો, અહીં સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2 માંથી જે આપણે તેના સરળ સ્વરૂપમાં ફેરવ્યું તો બંને સમીકરણો એક જ છે, બરાબર છે? બંને સમીકરણો એક છે, માટે એક જ વખત આપણે એને વાય સ્વરૂપમાં ફેરવીશું. ચલો, સમીકરણ અહીંયા લખી દઈએ, બંને સમીકરણો એક જ છે.
વાય સ્વરૂપમાં ફેરવતા. ચાલો, આને વાય સ્વરૂપમાં ફેરવીએ. આપણને મળશે -8y બરાબર ઓછા એક ઓછા 5x. બંને બાજુ સામાન્ય માઇનસ કાઢીને એને ઉડાડી દઈએ, માટે આપણને મળે વાય બરાબર 5x plus 1 છેદમાં 8, બરાબર. હવે શું કરીશું? એક્સની જુદી જુદી કિંમતો લઈ વાયની જુદી જુદી આપણે કિંમતો મેળવીએ. એક્સ અને વાય. જો એક્સ બરાબર, હા, 2 લઈએ તો 5 દુના 10 ને 1 11 અષ્ટમાંશ એટલે અપૂર્ણાંક થઈ જાય. 3 લઈએ તો 5 તરી 15 ને 1 16, 16 ભાગ્યા 8 એટલે 2 મળે. તો એક્સ બરાબર 3 લઈએ, માટે વાય બરાબર 5 ગુણ્યા 3 વત્તા 1 છેદમાં 8. 5 તરી 15, 15 1 16, 16 ભાગ્યા 8 બરાબર 2 પ્રાપ્ત થશે. ત્રણેય બે. ત્યાર પછી જો ઓછા એક લઈએ તો -5 માઇનસ 5 વત્તા 1 એટલે કે -4. અપૂર્ણાંક તો મળશે જ, બરાબર છે? નથી લેવી, ચલો બીજી લઈએ. તો બીજી કિંમત આપણે લઈશું, -5 લઈએ તો પાંચે પાંચે 25 એટલે -25, -25 પ્લસ 1 એટલે કે -24 ભાગ્યા 8 એટલે 8 તરીના 24, બરાબર. તો ચલો એક્સ બરાબર લઈએ -5, માટે વાય બરાબર 5 માઇનસ 5 પ્લસ 1 છેદમાં 8, -25 પ્લસ 1 એટલે કે -24 ભાગ્યા 8, 8 તરીના 24 એટલે કે -3. તો -5 લઈએ તો આપણને મળશે -3, બરાબર છે? તો આ સમીકરણ અને બંને સમીકરણો એક જ છે, બરાબર છે? એટલા માટે અહીંયા આને આપણે આલેખ ઉપર લેતા નથી, પણ તમે તમારી નોટની અંદર જ્યારે આ દાખલો લખો ત્યારે આલેખ ઉપર દર્શાવશો.
ચલો, તો અહીંયા કહી શકીએ બંને સમીકરણો માટે આપણને એક જ સંપાતી રેખા પ્રાપ્ત થાય છે અને રેખાઓ આપણને સંપાતી પ્રાપ્ત થઈ, માટે એનો ઉકેલ કેવો કહી શકીશું? અનન્ય ઉકેલ. માટે આપણે જવાબ લખી શકીએ, અહીં બંને રેખાઓ સંપાતી રેખાઓ છે, માટે અનંત ઉકેલ મળે. બરાબર? ચલો, ત્યાર પછી જોઈએ ઉદાહરણ નંબર 3. ચંપા સેલમાં કેટલાક પેન્ટ અને સ્કર્ટ ખરીદવા ગઈ હતી. જ્યારે તેને તેના મિત્રોએ પૂછ્યું કે તેને દરેકની કેટલી સંખ્યામાં ખરીદી કરી, ત્યારે તેને જવાબ આપ્યો, પેન્ટની સંખ્યાના બે ગણામાંથી બે ઓછી સંખ્યામાં સ્કર્ટ ખરીદ્યા. પેન્ટની સંખ્યામાં એટલે કે જેટલા પેન્ટ ખરીદ્યા એના ડબલમાંથી, એના બે ગણામાંથી ઓછી સંખ્યામાં સ્કર્ટ ખરીદ્યા. પણ પેન્ટની સંખ્યાના ચાર ગણામાંથી ચાર ઓછી સંખ્યામાં સ્કર્ટ ખરીદ્યા. તો ચંપાએ કેટલી સંખ્યામાં પેન્ટ અને કેટલી સંખ્યામાં સ્કર્ટ ખરીદ્યા તે શોધવા તેના મિત્રોને મદદ કરો. બરાબર છે? તો એક કામ કરીએ, આપણે અહીંયા ધારીએ દાખલા તરીકે પેન્ટની સંખ્યા બરાબર એક્સ. ધારો કે પેન્ટની સંખ્યા બરાબર એક્સ અને સ્કર્ટની સંખ્યા બરાબર વાય. ચલો, હવે એને પ્રથમ શરતમાં શું કહ્યું હતું? પ્રથમ શરતમાં આપણને એને એવું કહેલું છે, હા, પેન્ટની સંખ્યાના બે ગણામાંથી બે ઓછી સંખ્યામાં એને સ્કર્ટ ખરીદ્યા. તો સ્કર્ટ વાય બરાબર કેટલા થયા? પેન્ટની સંખ્યાના બે ગણા, એટલે કે પેન્ટની સંખ્યા એક છે એના બે ગણા અને એમાં બે ઓછા. બરાબર છે? તો આ શું થયું? સમીકરણ એક આપણને શું પ્રાપ્ત થાય છે? વાય બરાબર 2x minus 2. પછી બીજી શરત, બીજા નંબરે એને શું કહ્યું?
પણ પેન્ટની સંખ્યાના 4 ગણામાંથી 4 ઓછી સંખ્યામાં સ્કર્ટ ખરીદ્યા. તો અહીંયા સ્કર્ટ માટે આપણે વાય ધાર્યું છે. તો બીજી વખતે વાય બરાબર આપણને શું મળે છે? પેન્ટની સંખ્યાના 4 ગણામાંથી, એટલે 4 ગુણ્યા પેન્ટ એટલે 4x, અને એમાંથી 4 ઓછી સંખ્યામાં, બરાબર છે? તો બીજું સમીકરણ આપણને મળે છે વાય બરાબર 4x minus Y. બંને સમીકરણો અહીંયા આપણને વાય સ્વરૂપમાં જ પ્રાપ્ત થાય છે, બરાબર છે? તો બંને સમીકરણમાં x ની જુદી જુદી કિંમતો લઈ y ની જુદી જુદી કિંમતો મેળવીશું, આલેખ દોરીશું. સમીકરણ 1 માટે, સમીકરણ 1 માટે y બરાબર છે 2x minus 2. સરળ સમીકરણ છે, એટલે કિંમતો લેવાની આપણી વસ્તુ આસાન થઈ જશે. X બરાબર 1 લઈએ તો y બરાબર 2 1 ઓછા 2, એટલે 2 માંથી 2 જાય તો 0. X Y, x 1 લીધો, y આપણને પ્રાપ્ત થયો 0. ચલો હવે x બરાબર 2 લઈએ તો y બરાબર 2 ગુણ્યા 2 માઇનસ 2, એટલે 4 માંથી 2 જાય તો 2. તો x 2 હોય તો y આપણને પ્રાપ્ત થશે 2. X બરાબર 3 તો y બરાબર 2 ગુણ્યા 3 એટલે 6 ઓછા 2, 6 માંથી 2 જાય તો 4. 3 લઈએ તો 4 પ્રાપ્ત થાય છે, બરાબર? પ્રથમ સમીકરણના બિંદુ આપણને પ્રાપ્ત થઈ ગયા. બીજા સમીકરણ માટે જોઈએ. સમીકરણ 2 માટે તો 2 છે, y બરાબર 4x ઓછા 4. તો અહીં આપણે x બરાબર લઈએ 1, માટે y બરાબર 4 ગુણ્યા 1 ઓછા 4, એટલે 4 એકા 4 માંથી 4 જાય તો આપણને મળશે 0. તો 1 લઈશું આપણે x અને y. X બરાબર 1 લઈએ તો y બરાબર પ્રાપ્ત થશે 0. જો x બરાબર 2 લઈએ તો y બરાબર 4 ગુણ્યા 2 એટલે 8 ઓછા 4 બરાબર 4. એટલે કે x બરાબર 2 લીધા તો y બરાબર આપણને પ્રાપ્ત થયા 2. અને ત્રીજી લઈ લઈએ, x બરાબર 3 લઈએ, માટે y બરાબર 4 ગુણ્યા 3 એટલે કે 12 ઓછા 4 અને 12 માંથી 4 જાય એટલે 8. તો અહીંયા આપણે 3 લઈએ તો y મળશે 8, બરાબર છે? ચલો આ જ વસ્તુને હવે આપણે આલેખ ઉપર જોઈએ.
હા વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આલેખ પત્ર છે, એક્સ અક્ષ અને વાય અક્ષ બનાવેલા છે. ચલો, પ્રથમ સમીકરણ, એમાં એક્સની કિંમત હતી 1, વાયની કિંમત હતી 0. તો આલેખ પત્ર ઉપર દર્શાવીએ 1 0, એક્સ બરાબર 1, વાય બરાબર 0, એટલે કે આપણું પ્રથમ બિંદુ. ત્યાર પછી બીજું બિંદુ છે 2 2, એક્સ બરાબર 2 અને વાય બરાબર 2, અહીં આપણને પ્રાપ્ત થશે બીજું બિંદુ. અને થોડું ડાર્ક કરીએ. ત્યાર પછી ત્રીજું બિંદુ છે એક્સ 3 વાય 4, એક્સ 3 વાય 4, એટલે કે અહીં આપણને પ્રાપ્ત થશે. બરાબર, એને જોડતી આપણે રેખા દોરી દઈએ. અને સમીકરણ છે વાય બરાબર 2x minus 2. સમીકરણ આપણે રેખા ઉપર દર્શાવી દઈશું, વાય બરાબર 2x minus 2. ચલો, ત્યાર પછી બીજું સમીકરણ 1 0, એક્સ 1 વાય 0, એટલે કે બિંદુ છે અહીંયા પ્રથમ બિંદુ. બીજું બિંદુ છે 2 અને 4, એક્સ અક્ષ ઉપર 2, વાય અક્ષ ઉપર 4, એટલે કે બિંદુ પ્રાપ્ત થશે અહીં. ત્રીજું બિંદુ છે 3 અને 8, એક્સ અક્ષ ઉપર 3, વાય અક્ષ ઉપર 8, એટલે કે આપણને અહીંયા પ્રાપ્ત થશે.
સમીકરણ લખી દઈશું. સમીકરણ કયું હતું? Y બરાબર 4x ઓછા 4. જો બંને રેખાઓ ક્યાં છેદે છે? આ બિંદુએ છેદે છે, એટલે એ બિંદુએ એક્સ અક્ષ 1 અને વાય અક્ષ 0. તો ઉકેલ આપણે લખી શકીએ 1 0. તો અહીં આપણે લખીશું બંને રેખાઓ બિંદુ 1 0 માં છેદે છે, માટે એક્સ બરાબર 1, વાય બરાબર 0. તો એક્સ માટે આપણે ધાર્યા હતા પેન્ટની સંખ્યા, તો અહીંયા લખી શકાય પેન્ટની સંખ્યા બરાબર 1 અને સ્કર્ટની સંખ્યા બરાબર 0. ચંપાએ એક પેન્ટ ખરીદ્યું અને એક પણ સ્કર્ટ ખરીદ્યું નથી, બરાબર છે? તો આ આલેખ ઉપરથી આપણને આ ઉકેલ પ્રાપ્ત થયો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ત્રીજું પ્રકરણ શરૂ કર્યું એનું ઉદાહરણ નંબર 1, ઉદાહરણ નંબર 2 અને ઉદાહરણ નંબર 3નો અભ્યાસ કર્યો. આવતીકાલે આપણે તેથી આગળ વધીને સ્વાધ્યાય 3.1 વિશે આગળ અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ આપણી સાથે જોડજો. જય હિન્દ, જય ભારત.